Welcome back my YouTube channel guys. કેમ છો બધા? મજામાં? બધાને જય માં ખોડિયાર. I hope કે તમે બધા મજામાં જ હશો. તો સવાર સવારના થઈ ગયા છે 9:30 ને આપણે થઈ ગયા નાહી ધોઈને કમ્પ્લીટ એકદમ બાબલા જેવા, બરોબર હે. અને હું કંઈક લેવા આવી હતી ઉપર ટેરેસ રૂમમાં અને આજે વિચારવું એવું કે બહુ ધૂળ છે તો થોડીક સાફ સફાઈ આપણે કરી નાખી. પાર્થભાઈ ગયા હે મારે સ્કૂલે અને આપણે સવાર સવારમાં આવી એક લગ્નને કંકોત્રી, તો સાંજે આપણે લગ્નમાં જવાનું હોય, પણ ન જાય તો હાલે એવું છે, એટલે જાજો કાંઈ વિચાર છે નહીં જવાનો આપણે. પણ હું તો હમણાં લગ્ન ગાળામાંથી જ નવરી નહીં થતી, સાચું કહું તો વ્લોગે કન્ટિન્યુ થતા નથી. અને આજે આપણે નાસ્તો કરવાની ઈચ્છા છે, કેમ કે મને લાગી ગઈ ભૂખ, કેમ કે કાલ સાંજે મેં કાંઈ ખાધું નહોતું. ખાધું હતું પણ જેવું તેવું ખાધું હતું, નાસ્તા રૂપે એક બે ચમચી જેવું, ભાત હતા એટલે. અને મને બહુ કાંઈ ઈચ્છા નહોતી ખાવાની, તો આપણે અત્યારમાં નાસ્તો કરી લઈ, કર લઈ, કર લઈ નહીં, કરી લઈએ, બરોબર છે. ત્યાં પાર્થભાઈ સ્કૂલેથી આવી જશે એમ જો કે હજી બહુ બધી વાર હે. મમ્મી બનાવે આજે ખીચીના પાપડ અને આપણે છે આજે કામ, બરોબર. તો આજ તો ઓલમોસ્ટ બધી રસોઈ આપણે બનાવવાની હોય, તો રસોઈ બસોઈ બનાવી લઈએ, પછી આપણે આપણો બ્લોગ પાછો કંઈક આગળ કન્ટિન્યુ કરશું.
દીદી ઉઠી ગઈ છે ને દીદી પીએ છે અત્યારે ચા ને દીદીએ પી લીધું ચીક્કુ શેઠ, તો હવે દીદી પીએ છે ચા.
કપ તૂટી ગયો.
હા, હવે ચા પીધી હો. મમ્મી આપણા ઘરે જોઈ શકો છો, મમ્મી જો પાપડ બનાવ. હું બનાવશું મમ્મી?
પાપડ.
પાપડ. દીદી આપણે ઉઠી ગયા છે સવાર સવારમાં.
લોંદો. સવાર સવાર, બપોર બપોર.
બપોર. આપણે હવાર હવારમાં બોલવાની ટેવ છે. હું તો આમ મિકી માઉસ કઈ જો બે આંગળી છે.
પાંચ આંગળા પૂરા.
જો પાંચ નથી, જો મિકી માઉસ ને બે જ હોય ચોટી શર્ટમાં બે આંગળા.
એ તો થોડોક લોટ જો.
તો સારું, ચાલો કહીશ તો હવે.
કેવું?
ડબલું કેવું રહ્યું? દૂધિયા લોટ નીચે થોડોક નાખ.
ચાલો આપણે વાંચી ગયા. દીદીને મમરા બહુ ભાવે.
આ ડબલા હે.
હા, એટલે હા, એમાં તરી હશે એટલે મોટું.
દીદી કરાવે મમ્મીને કામ.
ટુકડું બધું ઠાકરામાં રાખ દે.
શું કરે છે દીદી?
વસ્તુ ભરી
એટલે ચોખાનો હોય.
ચોખાનું છે ઊભી થોડુંક એમાં કાઢી
अच्छा, सो ये डाला,
હલાવી દે, એમાં હલાવવા ધીમે ધીમે.
ये डाला इसमें, ये डाला और मम्मी की स्टाइल देखना तो थगर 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 हले ही जाए।
મેક મેક.
તો જોઈ શકો.
બસ.
ચોખે કા લોટ.
ચુમ્મા. આ છે ચોખા લોટ ને આમાં છે ખીચડી, ખીચડી, ખીચડી કેમ છે ખીચડી?
હા, નાખી.
એટલે આપણે થોડીક ચાખી જોઈએ.
ગરમ હશે.
આપણે લઈ લીધી હાથમાં.
ખાઈ લો.
મસ્તી નહીં હવે, ગરમ છે બાકી મસ્તી નહીં. ગેસ ગરમ બહુ મસ્તી નહીં છે, પણ ખાવામાં એમ છે.
બાફવામાં ઢીલું થઈ જશે સાબુદાણા ને એટલે નહીં કોયલા બનાવી જાય.
નાખું.
નાખી દે મસ્ત.
હલો.
ના, હું કરી લઉં.
ખીચો ખીચો ખાવો, ખીચો.
હા, આપણે ખીચડી અને બેને કડકડ્યું બહુ ભાવે છે.
દાણા નાખો.
આપણે ભાઈ તો આપણે મન થયું કે હજી એકવાર લઈ લે. હવે તો હે નહીં, આમાં સાઈડમાં હે. બાફવાની વાર હે, પછી ખાવાનું બહુ બોલે કરી દીધી.
ટાટા.
ચુમ્મા.
હા, આપણે આવી ગયા છે આપણા સ્ટેશન. આમ દેખો, મને તો હજી આળસ જ એવી આવે હે. હું આવી ગઈ ટેરેસ ઉપર આટા ઠોકવા માટે. જાવું છે તમારે એમાં પણ જો આને ઊભી કરવી પડે સીડી, પછી આપણે ત્યાં જઈએ. મને હવે કંટાળો, મારે કંઈ જવું નથી એવો વિચાર છે કે આપણે નથી જવું કે. તો હું ખાલી એને બેઠા બેઠા એક જ વસ્તુ દેખે, કેટલું મસ્ત લાગે એમ. ઓલું ચકલું ઉડી ગયું, બોલ, એમ કેવા ગઈ તો હે ને મને બહુ બધો કંટાળો આવે. નહીં તો પાર્થભાઈ લેસન પાર્થભાઈ જાજુ હતું ને તો આપણે કાંઈ બ્લોગ આગળ એની યાર આપણે બ્લોગ જ કન્ટિન્યુ નથી કરી. એ કાંઈ તો શું થાય છે મારું, મને ખબર નથી કરતી. તમે બધા હમણાં મને કાંઈ સપોર્ટ કરતા નથી. હું કીટા થઈ જઈશ તમારા બધાની, તમે સપોર્ટ નહીં કરો મને તો. હા, તો ચાલો કહીશ, કાંઈ વાંધો નહીં. હું ટેરેસ ઉપર આવી છું તો આમથી આમ થોડીક વાર વોકિંગ કરી લઉં, કેમ કે હમણાં હું થઈ ગઈ છું લગ્નમાં બધા લાડવા ને પેંડા ને બરફી ને લચકો ને બચકો ખાઈને જાડી ગદેલા જેવી. તો થોડુંક શું કહેવાય, હાલી લે એટલે શરીર આપણું રહે ફ્રી. તો પાર્થભાઈ આવી જાય ટ્યુશનમાંથી, પછી આપણે બનાવીએ રસોઈ. રસોઈ બસોઈ બનાવી લે તો પાર્થભાઈ આવી જાય, પછી આપણે એની યાર થોડોક વ્લોગ આપણે કન્ટિન્યુ કરી લઈશું. ફાઇનલી ગાઈઝ, એ મોટું અમારે આ ગયા ટ્યુશન છે. દેખો, એટલે લાગ્યું છે પગમાં ચડાય. देखो गाइस, मोटू चढ़ा है पायरी पे, पग में लगा है ना इसलिए चढ़ नहीं पा रहा है ठीक से। मोटा कहीं का। ए मोटे, ऊपर जाऊ से उधर को जाऊ है, સીડી ચડાવવી પડશે.
ના ના, ઉપર નહીં જાઉં, કેરમ રમીએ હવે.
હા.
કેરમ રમીએ આપણે.
એ કેરમમાં મને કંટાળો આવે હે જ.
અય ના.
मेरा मूड ठीक नहीं है आज.
તે કીધું તું ભાઈ, એટલે જ કહેતો ઉઠી ગયો.
मेरा दिमाग ठिकाने पे नहीं है, उसका क्या करूं मैं?
હવે રમવી પડે. હાલ પેતી કો પેતી એક હાલ.
હું પાર કેરમ રમવા બેહીને પેતિક દોતિક તેતિક એવું કરી કા.
હા, પેતીક આપણે પેલા પેતીક નો પોલ પેલે દેવિક દેવિક देवदार हूँ मैं, देव का दार.
દેવ દેવ.
मैं देव भी हूँ और दार भी कराता हूँ, देवदार.
પાણીનો દાર કરવા.
દેવિક. અમારા ટ્યુશનમાં જો કેટલા છોકરા છે નાનામાં, તો બધા એનું નામ કહી દઉં. એક છોકરીનું નામ છે ગ્રીવા, પછી
ટ્યુશનમાં જઈને એની ભણવા કરે.
એક છોકરીનું નામ છે ગ્રીવા, પછી એક તો એટલે મેડમની ઓલી શું કહેવાય ઓલી
શું?
દર્જનભાઈની છોકરી, એનું નામ ખુશી છે.
દરજી એમ તાર મેડમ?
હા, દરજી.
તો એને મેડમ જ કહેવાય.
એમ મેડમ થોડાક એનું નામ જી હોય.
નામ નથી ખબર તને તાર મેડમનું?
ના.
દરજી એમ ખબર હે, નામ નથી ખબર.
હા, ઈ દરજી, દરજી બેન છે, એની છોકરીનું નામ ખુશી છે. અને પછી
ગાંડા જેવો છે આવો કે દરજીની બેન.
તમારું નામ બતાવજો મને. અને એક આવે હાર્દ આવે, એક નાના છોકરાને કેજી વાળા બધા, એક હાર્દ હે, એક હાર્દ, હાર્દ.
હાર્દ કે હર્દ? હાર્દ.
એક ધ્વનિ છે, ધ્વનિ તો કેવો ધ્વનિત, ધ્વનિત. બોલ ધ્વનિત, ધ્વનિત,
ધ્વનિત. ધ્વનિ તો.
ધ્વનિત. એક બોલ ધ્વનિત, અધ્વનિત અહીંયા ને કામ હે એમ બોલાવું. હાર્દને તેમ કહો હળદર અહીંયા મારે કામ છે, હળદને એમ બોલાવવું, હળદર અહીંયા.
અમે સ્કૂલમાં પડતા ને પાડતા અમે એવું કરતા.
પછી આમ જો
મારી બેનપણી ઓલી દિયા નહીં, દિયાને મારે બોલાય ને તો એમ કહું એ દીપડા.
દીવો દીપડો અહીંયા આઈડમાં મને લાગેલ
લાગી ગયું કા ગોઠણ. પછી ઓલી જાનવી નહોતી?
એ જંબુ અહીંયા
ના, એને મેં એમ કે એ જાનુ અહીંયા આવ. એનું નામ જ જાનવી હતી તો જાનુ કહેતા. મને બધા ઈશુ કહીને જ બોલાવતા.
બોલો જુબા આગળ છે.
ગંધારું.
ચલે જા, ચલે જા,
નહીં જાય ઘરે. આમ જો હું પાર્થ બે એમ સનસેટ પોઈન્ટ, અમારા ઘર પાસે સનસેટ પોઈન્ટ જેવું અમે એમ કઈ.
ચલે જા. તું આમ કરજો, પેલા તારા વાળ આગળ લઈ લે, જો એક વસ્તુ કરું, લઈ લે.
હા, પછી લઈ લીધા.
લઈ લીધા. બ્લુટૂથ આમ રાખ થોડોક ઘડીક વાર, લઈ લે બ્લુટૂથ કાઢ લે.
ના, બ્લુટૂથ નથી કાઢું.
આ તો આમ રાખ થોડી વાર, જો હવે આમ કરજો, કર ને આમ જો, આમ કર ને તું.
હા તો કેમ કરું? ભાઈ તું માર દુનિયા લઈ કેવું
મારતો નથી, ના મારું, તારા સમજો બસ, ના મારું,
કે તારા બોલ.
મારું નહીં પણ આમ કર, આમ જો એક વસ્તુ કરું.
આ ભલે કઈ એ દબાય હાડકું હોય લાગે એવું હું તને.
ગલગલિયા થાય નહીં જો.
ગલગલિયા થાય ને, હાડકું હોય ને તો પ્લસ લાગે.
તો મારવા ના પડે તને.
એ તું વગાડતો મોરલી કન રાસ રમા.
મને ખેંચીને કે આમ આમ જાય તો નાકું આમ થઈ જાય આમ.
એ મોટુ મેરા ભાઈ હે,
યા.
ये मोटू मेरा भाई है. લગી ના, કેસી લગી? પાર્થને આ ગોઠણે લાગ્યું છે, હાથમાં લાગ્યું છે, દેખો ગાઈસ. અને આમ જો આ છોકરી અમારે આવા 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 ખેલ કરે.
હાથ મને લાગ્યું. દિલ ને દિયા ધોખા.
દિલ તૂટી ગયું હે ને પાર્થ? દિલ તૂટી ગયું. हाय हाय, मेरे भैया का दिल टूट गया. किसने तोड़ा रे?
लड़के ना,
कौन सा लड़का?
मेरा दोस्त
क्या बोला उसने?
चले जा, बोल दूं आगे, बोल दूं।
काट डालूंगी इधर को.
वापस रख चाकू से। इधर इधर एक स्टोरी सुना दी, इधर एक रील सुनाती है, मैंने देखा था। તારે મને આખું એમ કહેવાનું, મારે બે લાખની બાઈક લેવી, બોલ.
મારે 2 લાખની બાર 2 લાખ, 2 લાખની નહીં, 2 લાખની ને, 2 લાખની બાઈક લેવી.
2 લાખની કેટીએમ બાઈક લેવી મારે.
કેટીએમ બાઈક લેવી.
કેટીએમ બાઈક લેવી હે તારે.
હા.
પટા જરા ચાકુ દેના, છાતી में ગાલ દે આ ભાઈ.
મારો મુઝે મારો. તો ચાલો ગાઈઝ, હવે અમારે જવું હોય.
નહીં, બ્લોગ થાય હજી 50 મિનિટ નો ને એમાંથી લાવશે ખાલી 10 મિનિટ ગણવામાં.
વેતીની પડી.
આપણે કોણ જુબા કેસરી ખાવા વાળા? આપણે જો આઈ હાલો ગાઈસ, હાલો ટિકટ આવ્યું, જો હાલો.
મમ્મી આ જોવે ને તો તને કે પછી તારી જુબા કેસરી થાય છે આ વ્લોગ જોઈને.
જો આઈ આઈ, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે,
मेरे को पता है, सब कुछ पता है, तो मेरे को छोड़ दे कालिया, वरना इधर ही काट डालूंगी तेरे।
જોઈ લે પાછળ જો લે, આઈ આઈ,
તો ચાલો ગાઈઝ, ટાટા.
આ નિકલ ગઈ.
ફાઇનલી ગાઈઝ, આજના બ્લોગ માટે આટલું જ. જો તમને મારા વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, કોમેન્ટ, શેર કરતા આવજો, કેમ કે હું થાકી ગઈ હું, એટલે મારે જ કે બ્લોગ આગળ કરવાની ઈચ્છા છે ને, એટલે સુઈ જાઉં કે વહેલું વહેલું. વાગ્યા છે હજી તો 10:15 બરોબર હે. તો અહીંયા જ આપણે બ્લોગનો the end કરી દઈએ છીએ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરતા આવજો. જો તમે હજી સુધી મારી નાનકડી એવી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો ફટાફટ જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, કાલે મળશું આપણે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, ગુડ નાઇટ, જય મખોડિયા.